નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજના વિડીયો ની અંદર આપણે ધોરણ સાત વિષય છે અંગ્રેજી જેનું યુનિટ પાંચમું કે જે સત્ર બે ની અંદર આવે છે જેનું નામ છે મી ટુ આ પાઠના સ્વ પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડીયો સારો લાગે તો લાઇક કરો શેર એપ્લિકેશન વિશ્વગુરુ એસટીએ બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે જેમાં સ્વ અંદર ધોરણ બતાવશે ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે તો છો અમારી એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરજો મિત્રો મિત્રો ચાલો શરૂ કરીએ પેલું રીડ ધ પેરેગ્રાફ અબાઉટ મી એન્ડ માય ફેમિલી ગીવન ઇન એક્ટિવિટી ટુ એન્ડ ઓફ યોર ટેક્સ્ટબુક નીચે આપેલ વાક્યો વર્કર્સ ક્વીન આન્ટ એન્ડ સોલ્જર પૈકી કોના માટે છે તે ખાલી જગ્યામાં લખો પાઠ્યપુસ્તકનો ફકરો વાંચી પ્રશ્નોના જવાબ આપવાના છે જેમાં પહેલું ધે સર્ચ એન્ડ ફેચ ફૂડ ધ એન્ટ હિલ તો જવાબ આવશે એન્ડ સોલ્જર ત્રીજું ધે ડુ નોટ હાર્મ યંગ વન્સ જવાબ આવશે વર્કર્સ એન્ડ સોલ્જર્સ ત્યાર પછી ધે ડુ નોટ ફાઈટ વિથ અધર મેમ્બર્સ ઓફ ધ ગ્રુપ તો વર્કર્સ એન્ડ સોલ્જર પાંચમું ઇટ લેઝ એગ્સ તો જવાબ આવશે ક્વીન આન્ટ છઠું ધ ગાર્ડ એગ્સ તો જવાબ આવશે સોલ્જર સાતમું ધે ફીડ એન્ડ ક્લીન ધેમ તો જવાબ આવશે વર્કર્સ અને આઠમું ધે કેરી ધેમ ફોર એક્સરસાઇઝ એન્ડ સનસાઇન તો જવાબ આવશે વર્કર્સ ત્યાર પછી કમ્પ્લીટ ધ ડાયલોગ એક્ટિવિટી ટુ ની અંદર સુજલ હાય અમિત હાઉ આર યુ અમિત આઈ એમ ફાઇન થેન્ક યુ હા સુજલ વેર આર યુ ગોઈંગ Sujal, I am going to Mumbai. Amit, wow, Mumbai, why? Sujal, I am going for a tour. Amit, are you going alone? Sujal, no, I will go with my parents. Amit, how will you go? Sujal, I will go by a car. Amit, Mumbai is my favorite place. I love to visit. There are many places to visit. There are the gateway of India. The Elephant Cave and Siddhi Vinayak Temple and Sujal and SL World Film City, Jahangir Art Gallery. Amit, how long will you stay in Mumbai? Sujal, I think I will stay for five days. Amit, do you like halwa? Yummy. It's, it is a famous sweet dish of Mumbai. My mouth begins watering. I like it very much. Sujal, I know. Do you want to me bring for you? તો અમિત યસ ઓફકોર્સ સુજલ ઓકે અમિત મેક અ વિડીયો કોલ વેન યુ રીચલ ઓફકોર્સ નાઉ ઓનલાઈન હેઝ સ્ટાર્ટેડ લેટ મીટ આફ્ટર ધીટી થ્રી એ ફ્રેમ ધબલ્યુ એચ ક્વેશન્સ તો વાક્ય વાંચી અને પ્રશ્નો બનાવવાના છે જેમાં પેલું છે મિસ્ટર પંડ્યા એન્ડ મિસ્ટર પટેલ વિઝિટ ધ બુક સ્ટોલ એવરી સનડે તો હું વિઝિટ ધ બુક સ્ટોલ એવરી સનડે વેર ડુ મિસ્ટર પંડ્યા એન્ડ મિસ્ટર પટેલ વિઝિટ એવરી સન્ડે પટેલ વિઝિટ બુક સ્ટોલ ત્યાર પછી બીજું થશે હું પ્લેડ હિઝ ફર્સ્ટ ઇન્ટરનેશનલ મેચ ઓન એટી ઓગસ્ટ ટુ થાઉઝન્ડ એટ ઇન શ્રીલંકા વેન ડી વિરાટ કોહલી પ્લેડ ઇઝ ફર્સ્ટ ઇન્ટરનેશનલ મેચ ઇન શ્રીલંકા અને વેરડી પ્લેઇડ હિઝ ફર્સ્ટ ઇન્ટરનેશનલ મેચ ઓન એટી ઓગસ્ટ ટુ થાઉઝન્ડ એટ

વેર ડઝ રહીમ રહીમ ચાચા સેલ બલુન્સ એન્ડ ટોઇઝ એવરી સન્ડે ત્રીજો પ્રશ્ન વેન ડઝ રહીમ ચાચા સેલ બલુન્સ એન્ડ ટોઇઝ એટ ધ ગેટ ઓફ ધ સિટી ત્યાર પછીનું બી કમ્પ્લીટ ધ ક્વેશ્ચન વિથ વોટ વેન વેર હું હાઉ મેની એન્ડ રાઇટ અબાઉટ યુ ફર્સ્ટ ક્વેશ્ચન વોટ ઇઝ યોર ફાધર્સ જોબ તો માય ફાધર ઇઝ એ ટીચર બીજું વેન ઇઝ યોર બર્થ ડે so my birthday is 29th april 2013 where are you from so, i am from mahisana who is the prime minister of your country the so, narendra modi is the prime minister of our country who are you so, i am Adya. when do you get up i get up at 6 o'clock which your favorite color so, my favorite color is pink ત્યાર પછી એક્ટિવિટી ચાર રીડ ધ નોટિસ ગીવન બિલો એન્ડ આન્સર ધ ક્વેશ્ચન નોટિસ વાંચી અને પ્રશ્નોના જવાબ આપવાના છે તો ચાલો જઈએ પ્રશ્નો પહેલો પ્રશ્ન વોટ ઇઝ ધ નોટિસ અબાઉટ તો ધ નોટિસ ઇઝ અબાઉટ રાખી મેકિંગ કોમ્પિટિશન બીજું વેન ઇઝ ધ કોમ્પિટિશન તો ધ કોમ્પિટિશન ઇઝ ઓન સેવન્ટીન્થ ઓગસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વન ત્રીજું હુ કેન પાર્ટિસિપેટ ઇન ધ કોમ્પિટિશન તો હર્મલ Haranmal Primary School's students can participate in the competition. Who is the head boy? The so, Saurabh Padhyar is the head boy. Pachmo, what is the name of the school? So, the name of the school is Haran, Haranmal Primary School. Chetu, what is Mr. Rana? Mr. Rana is a drawing teacher. સાતમું વોટ ઇઝ ધ ડેટ ઓફ ધ નોટિસ તો ડેટ ઓફ ધ નોટિસ ઇઝ ફોર્ટીન્થ ઓગસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વન બોક્સમાં બાજુના બોક્સમાં વર્ડ્સ આપેલા છે તો વર્ડ્સનો ઉપયોગ કરી વાક્ય બનાવો જેમાં પેલું વાક્ય થશે ધીસ ઇઝ એ પિક્ચર ઓફ અ ડોક્ટર ધ ડોક્ટર વર્ક્સ એટ હોસ્પિટલ હી ગીવ મેડિસિન્સ ટુ ધ પેશન્ટ્સ ત્યાર પછીનું ફાર્મરનું છે તો ધીસ ઇઝ અ પિક્ચર ઓફ અ ફાર્મર હી વર્ક્સ એટ ફાર્મ હી અ ટ્રેક્ટર ત્યાર પછીનું છે ત્રીજું ધીસ ઇઝ અ પિક્ચર ઓફ અ ટીચર સી વર્ક્સ એટ સ્કૂલ સી ટીચિસ ધ સ્ટુડન્ટ્સ અ વેરીયસ સબ્જેક્ટ ત્યાર પછીનું ચિત્ર બાર્બરનું ધીસ ઇઝ અ પિક્ચર ઓફ અ બાર્બર કસ્ટમર્સ હેર વિથ સીઝર્સ ત્યાર પછી ઇઝ અ પિક્ચર ઓફ અ સોલ્જર હી વેર્સ યુનિફોર્મ હી વર્કસ એટ બોર્ડર ત્યાર પછી એક્ટિવિટી છ ડિક્શનરી ના ઉપયોગ દ્વારા નીચે આપેલ શબ્દને આલ્ફાબેટિકલ ઓર્ડર પ્રમાણે ગોઠવો અને તેમના અર્થ શોધીને લખો તો પહેલા નંબર ઉપર આવશે કાર્ડિયોલોજીસ્ટ જેનો અર્થ થાય હૃદય રોગ નિષ્ણાત અથવા હૃદય ચિકિત્સક બીજું ડેન્ટિસ્ટ તેનો અર્થ થાય દાંતના ડોક્ટર દંત ચિકિત્સક ત્રીજું આવશે હોસ્પિટલ હોસ્પિટલ જે થશે અથવા દવાખાનું ઇન્જેકશન નો અર્થ થાય ઇન્જેક્શન ત્યાર પછી ઓફામેલોમોલોજીસ્ટ જેનો અર્થ થાય નેત્ર ચિકિત્સક અથવા તો આંખના ડોક્ટર ત્યાર પછી ઓર્થોપેડિક જેનો અર્થ થાય હાડકાના ડોક્ટર

एक्टिविटीज डीलिवर ध लेटर्साइव इल्ड ही इज वर्किंग एज अटमेन सींस ए एज ऑफ ट्वेंटी सिक्स कि वेरी ओनेस्ट एंड हार्ड वर्किंग मैन ही मेक्स श्योर ओल द लेटर्स आर डिलड ऑन टाइम He begins his day at 9 a.m. He reached the post office and sorts the letters. He collects all the letters of his area in his bag. He then takes bicycle and leaves the leaves to deliver the letters. He returns back to the office at 4 p.m. Kiritbhai never takes leave. Sometimes he gets very tired, but there is always a smile on his face. ધ પીપલ ઇન ધ એરિયા લવ હિમ હિઝ વાઇફ એન્ડ ચિલ્ડ્રન આર પ્રાઉડ ઓફ હિમ ધે ઓલવેઝ સપોર્ટ હિમ કિરીટ ભાઈ વોન્ટ હિઝ ચિલ્ડ્રન ટુ સ્ટડી વેલ એન્ડ અ ગુડ જોબ આઈ થિંક ધ પોસ્ટમેન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર અસ ત્યાર પછી નીચેની વર્ડ ચેન એવી રીતે પૂરી કરો કે તેમાં આગળના શબ્દના છેલ્લા શબ્દ અક્ષરથી પછીનો શબ્દ શરૂ થાય દાખલા તરીકે આન્ટ તો તેમાં ટી છેલ્લો છે તો તે ઉપરથી આપણે ટોપ તેમાં પી છેલ્લો છે તો પી ઉપરથી આપણે બનાવીશું પેરટ ટી છેલ્લો છે તો ટીચર અને આર ઉપરથી રિંગ એવી રીતે સોલ્જર રેટ ટાઈગર રેબીટ અને ટ્રી એગ ગોટ ટીયર અને રોઝ બ્રેક્સ સન તો નોઝ એગ અને ગેમ્સ ગ્રીન ફ્લાય એલો વીક કાઇટ અને એલિફન્ટ મિલ્ક કાઇટ તો આઈ અર્થ અને હાર્ટ વર્કર રોડ ડાર્ક કાઇન્ડ અને ડીપ ફિલર્સ સોપ તો પેપર વિદ્યાર્થી મિત્રો અહીં આપણો પાઠ પાંચ ના સ્વઅધ્ય પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો પીડીએફ જોવા માટે પ્લે અમારી એપ્લિકેશન બાર ગુજરાતી ડાઉનલોડ કરો જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધીન પોથીના વિડીયો અને પીડીએફ મળી રહેશે તો આશા રાખો છો અમારી એપ્લિકેશન આપને ગમશે જરૂર ડાઉનલોડ કરજો ફરી મળીશું નવા પાઠ સાથે ત્યાં સુધી આવજો